Gondal માં તાજેતરમાં બનેલી કેટલીક ઘટનાઓ અને રાજકીય તણાવને કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે અંગે સમગ્ર રાજ્યમાં ચર્ચાઓ જાગી છે. સ્થાનિક સ્તરે જે પ્રમાણે જૂથબંધી, રાજકીય હરીફાઈ અને કેટલીક ગુનાહિત ઘટનાઓ કાયદો અને વ્યવસ્થા પર અસર કરે છે. પોલીસ તંત્ર આ સ્થિતિને નિયંત્રિત કરવા પ્રયાસ તો કરી રહ્યું છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તેમની કાર્ય પદ્ધતિ પર પ્રશ્નાર્થ ઊભા થયા છે. Gondal તેના રાજકીય અને સામાજિક જૂથવાદ માટે તો જાણીતું છે જ, પરંતુ આઝાદી પછીથી જ આ જૂથવાદ સતત સપાટી પર આવતો રહ્યો છે અને તેમાં મુખ્યત્વે બે મોટા સમાજ, પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો રાજકીય વર્ચસ્વનો સંઘર્ષ જોવા મળે છે. આ ઉપરાંત સ્થાનિક સ્તરે ભાજપમાં પણ આંતરિક જૂથબંધી જોવા મળી રહી છે. પણ આ બધાની વચ્ચે Gondal મામલે કેમ મોટા ગજાના નેતાઓ તથા સામાજિક અગ્રણીઓ મૂક પ્રેક્ષક બની આખો ખેલ જુએ છે તે શંકાશીલ એક પ્રશ્ન છે. નમસ્કાર, વાત વિગતવાર સાથે હું ભગવતી. આજે વાત કરવી છે Gondalની, કારણ કે છેલ્લા કેટલાય સમયથી Gondal સતત વિવાદોમાં ઘેરાયેલું રહ્યું છે અને Gondalના ઇતિહાસ અને વર્તમાન પર સૌથી પહેલા નજર કરવી છે. આજે આઝાદી પહેલા Gondal એક સ્વતંત્ર રજવાડું હતું અને તેના શાસકો પાસે વહીવટી અને આર્થિક નિર્ણયો લેવાની સંપૂર્ણ સત્તા હતી. ભારતીય સંઘમાં વિલીનીકરણ સાથે આ સત્તા કેન્દ્ર સરકાર અને ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારના હાથમાં આવી ગઈ અને સૌરાષ્ટ્રના અન્ય રજવાડાઓની જેમ જ Gondalમાં પણ ખેડે તેની જમીન જેવા કાયદાઓ લાગુ પડ્યા, જેના કારણે જમીનદારી પ્રથાનો અંત આવ્યો. આનાથી ઘણા રાજવીઓ અને જમીનદારોમાં કચવાટ ફેલાયો, કારણ કે તેમની આર્થિક સત્તામાં ઘટાડો થયો. જો કે Gondal રાજ્યએ આઝાદી પછી જ ખેડૂતોને જમીનના સંપૂર્ણ કબજા હક આપેલા હતા, છતાં આ કાયદાની અસર સ્થાનિક સમાજ પર પડી અને Gondalના રાજકારણમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજકીય હડતાલ શરૂ થઈ, જે આજે પણ જોવા મળી રહી છે. આના કારણે સ્થાનિક રાજકારણમાં તણાવ અને કેટલીક વખત તો હિંસા પણ જોવા મળી છે. આઝાદી પછી Gondalમાં વિવિધ સમાજો, ખાસ કરીને પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજકીય અને સામાજિક વર્ચસ્વ માટે સંઘર્ષો જોવા મળ્યા છે. આ સંઘર્ષો ઘણી વખત હિંસક સ્વરૂપ ધારણ કર્યું અને કાયદો અને વ્યવસ્થા માટે પડકાર ઊભો કર્યો છે. Gondalમાં બાહુબલીની છાપ ધરાવતા નેતાઓનું વર્ચસ્વ છે. ભૂતકાળમાં હત્યા અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓના કેસોમાં પણ સ્થાનિક રાજકીય નેતાઓના નામ ચર્ચાઈ ચૂક્યા છે, જેના કારણે Gondalની છબીને નુકસાન થઈ રહ્યું છે અને કેટલાક લોકો દલીલ કરે છે કે રાજવી શાસન હેઠળ જે શિસ્ત, સામાજિક સંસ્કાર અને સુશાસન હતું તે આઝાદી પછીના લોકશાહી ઢાંચામાં જાળવી શકાયું નથી, જેના કારણે સામાજિક કથળતી સ્થિતિ જોવા મળે છે. ભૂતકાળમાં વિનુ સિંગાળા હત્યા કેસ, રાજકુમાર જાટના શંકાસ્પદ મોત અને પાટીદાર યુવકોને માર મારવાના આરોપો જેવા અનેક વિવાદોમાં જયરાજસિંહ જાડેજા પરિવારનું નામ ચર્ચાઈ ચૂક્યું છે, જે પણ આ વર્તમાન વિવાદની પૃષ્ઠભૂમિમાં જોવા મળે છે. Gondalના કેટલાક પાટીદાર યુવાનો સુરતમાં વેપાર ધંધા સાથે જોડાયેલા છે અને સુરતમાં થયેલી બેઠકોએ પણ આ વિવાદને વધુ ઉગ્ર બનાવવામાં ભૂમિકા ભજવી છે. ત્યારે નિખિલ દોંગા સાથેના જયરાજસિંહ જાડેજાના જૂના મનદુખ પણ આ વિવાદમાં ચર્ચામાં આવ્યા છે. આ વિવાદ Gondalના રાજકીય અને સામાજિક વાતાવરણમાં ભારે તણાવ સર્જી રહ્યો છે અને આગામી સમયમાં પણ વધુ પડઘા પડી શકે છે. પહેલા વાત કરીએ પાટીદાર વર્સિસ ક્ષત્રિય જૂથવાદની, તો Gondal વિધાનસભા બેઠક પર પરંપરાગત રીતે પાટીદારનું પ્રભુત્વ રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક દાયકાઓથી ક્ષત્રિય સમાજના નેતાઓ, ખાસ કરીને જયરાજસિંહ જાડેજા પરિવારનું વર્ચસ્વ જોવા મળે છે અને આના જ કારણે બંને સમાજ વચ્ચે રાજકીય ખેંચતાણ રહી છે. આ જૂથવાદનું મૂળ સત્તા અને સ્થાનિક વર્ચસ્વની લડાઈ છે. કોને ટિકિટ મળશે, કોણ ચૂંટાશે, કોણ Gondal પર રાજ કરશે તે મુદ્દે બંને સમાજના આગેવાનો સામસામે આવતા રહે છે. તાજેતરનો જે વિવાદ ચાલી રહ્યો છે ત્યાં જૂથવાદનું જ એક ઉદાહરણ છે. ત્યારે ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, જે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, અને પાટીદાર નેતાઓ alpesh kathiriya, જિગીષા પટેલ વગેરે વચ્ચેની શાબ્દિક અને પછી શારીરિક અથડામણ આ જૂથવાદને વધુ તેજ બનાવે છે. આ વિવાદમાં ગણેશ ગોંડલે પાટીદાર નેતાઓ પર આકરા પ્રહારો કર્યા અને તેના જવાબમાં પાટીદારોએ પણ Gondal જઈને શક્તિ પ્રદર્શન કરવાની જાહેરાત કરી હતી, જેના પરિણામે ઘર્ષણ થયું હતું. હવે વાત કરીએ રાજકુમાર જાટના ભેદી મોતની. રાજકુમાર જાટના ભેદી મોતનો મામલો Gondalમાં ખૂબ જ ચર્ચામાં આવ્યો. આ મામલે અનેક ખુલાસાઓ અને આરોપ પ્રત્યારોપો થયા. રાજકુમાર જાટ ગુમ થયાના સાત દિવસ પછી જ મૃતદેહ છે તેનો રાજકોટ અમદાવાદ હાઈવે પરથી મળી આવે છે અને શરૂઆતમાં પોલીસ ચાર માર્ચના રોજ હિટ એન્ડ રનના કારણે રાજકુમારનું મૃત્યુ થયું હોવાનું જણાવે છે. રાજકોટ શહેર એસઓજી અકસ્માત સર્જનાર ખાનગી બસના ડ્રાઈવર અને ક્લીનરની અટકાયત પણ કરે છે, પરંતુ પોલીસ એકસો પચાસથી વધુ સીસીટીવી તપાસ્યા બાદ અકસ્માતથી મોત થયાનો તે ખુલાસો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. રાજસ્થાનના નાગોરના સાંસદ હનુમાન બેનીવાલા ટ્વીટ કરીને આ મામલે સીબીઆઈની તપાસની માંગ કરી. પૂર્વ ધારાસભ્ય તથા પરિવારનું હત્યાકાંડમાં નામ હોવાનો આરોપ લાગ્યો અને વધતા દબાણ બાદ પોલીસે ગુપચુપ રીતે જયરાજસિંહ જાડેજાના બંગલામાં હાજર અજાણ્યા શખ્સ સામે એનસી કેસ રજીસ્ટર કર્યો. બીજી તરફ ગણેશ જાડેજાએ રાજકુમાર અને તેના પિતા સામે બંગલામાં ગેરકાયદેસર પ્રવેશ અંગે પોલીસને અરજી આપી. પોલીસે જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા, જેમાં પિતા પુત્ર જાતે જ અંદર આવતા હોવાનું પુષ્ટિ થયું અને તેમને માર મારવામાં ન આવ્યો હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. જો કે પિતાએ હજુ પણ પુત્રને ઢસડીને ઘરમાં લઈ ગયા હોવાનો અને માર માર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આમ રાજકુમાર જાટના ભેદી મોત માટે કોણ જવાબદાર છે તે અંગે હજુ પણ રહસ્ય અને વિવાદ યથાવત છે. ત્યારે પોલીસ અકસ્માતનો દાવો કરી રહી છે, જ્યારે પરિવાર હત્યાની આશંકા વ્યક્ત કરી રહી છે અને પુરાવા પણ આ દિશામાં ઇશારો કરી રહ્યા છે. કેસમાં વધુ તપાસ હજુ ચાલુ છે. ચિઠ્ઠા બહાર આવે છે કે ભીનું સંકેલાઈ જાય છે તે જોવું રહ્યું. અમિત ખૂંટ આત્મહત્યા કેસ પણ Gondalનો છે. તેની વાત કરીએ તો Gondalના Ribda ગામના અમિત ખૂંટે પાંચ મે બે હજાર પચીસના રોજ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. અમિત ખૂંટે તેની સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા, તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા અને બે યુવતીઓ પૂજા રાજગોર અને એક સગીરા નામનો ઉલ્લેખ કર્યો હતો. તેણે આરોપો લગાવ્યા છે કે તેને હની ટ્રેપમાં ફસાવીને ખોટા દુષ્કર્મના કેસમાં ફસાવવામાં આવ્યો અને તેમને મરવા મજબૂર કરવામાં આવ્યો. Gondal પોલીસે અમિત ખૂંટના કાકાની ફરિયાદના આધારે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, બે યુવતીઓ સહિત અન્ય લોકો સામે ફરિયાદ નોંધી પોલીસે આ કેસમાં ચાર લોકોની અટકાયત પણ કરી, જેમાં બે વકીલો હતા સંજય પંડિત અને દિનેશ પાતર. દુષ્કર્મની ફરિયાદ કરનારા સગીરા અને તેની બહેનપણી પૂજા રાજગોરનો પણ સમાવેશ થાય છે. ત્યારે પૂજા રાજગોરે કબૂલ્યું હતું કે તેને અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવ્યો છે. પૈસા અને સારી નોકરીની ઓફર આપવામાં આવી હતી ને તેણે આ કાવતરું રચ્યું હતું. Additional District and Sessions Court advocate Sanjay Pandit અને દિનેશ પાતર બંનેના જામીન મંજૂર થયા. આ કેસને લઈને રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે રોષ પણ જોવા મળ્યો અને અમિત ખૂંટને ન્યાય મળે તે માટે સંમેલન યોજાયું, જેમાં આરોપીની તાત્કાલિક ધરપકડ ન થાય તો રીબડા ખાતે મહાસંમેલન યોજવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. અમિત ખૂંટની પત્નીએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ન્યાયની માંગણી કરી છે. આ કેસમાં રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પર સુસાઇડ નોટમાં ચેડા કરવાનો અને તેમને ખોટી રીતે ફસાવવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે જયરાજસિંહ જાડેજાએ આ આરોપોને નકારી કાઢ્યા છે. હજુ એમાં કાર્યવાહી થઈ રહી છે, પોલીસ તપાસ ચાલુ છે. શું રહસ્ય બહાર આવે છે કે પણ આમાં પણ ભીનું સંકેલાય છે તે જોવાનું રહ્યું છે. બની ગજેરા બની ગજેરા પર ગોંડલના કેટલાક રાજકીય નેતાઓ, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ જાડેજા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાનો સમાવેશ થાય છે. તેમના વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અપમાનજનક અને બેફામ વાણી વિલાસ કરતા વિડીયો પોસ્ટ કરવાનો આરોપ છે. Gondal તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ હિનાબેન ઢોલરિયાના પતિ ભરતભાઈ ઢોલરિયાએ પણ બની ગજેરા અને પિયુષ રાદડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં બની ગજેરાએ તેમના પરિવારની મહિલાઓના ચારિત્ર્ય પર ખોટા આક્ષેપો કરીને વિડીયો અપલોડ કર્યા હોવાનું જણાવ્યું છે. એક ઉદ્યોગપતિને ધમકી આપીને રૂપિયા અગિયાર લાખની ખંડણી માંગવાનો પણ આરોપ છે. આ ઉપરાંત Gondal તાલુકા ભાજપ પ્રમુખ અશ્વિન ઠુમર અને ઉપપ્રમુખ વિશાલ ઘૂંટના ચારિત્ર પર આક્ષેપો કરતા વિડીયો વાયરલ કરવાનો પણ આરોપ છે. ઉપરોક્ત ફરિયાદોના આધારે Gondal તાલુકા પોલીસ, સુલતાનપુર પોલીસ અને જેતપુર પોલીસ સ્ટેશનમાં બની ગજેરા વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયા છે અને હવે બની ગજેરા અને પિયુષ રાદડિયાની જે ધરપકડ બાદ તેમની જે પિયુષ રાદડિયા છે તેમની તબિયત લથડે છે અને પિયુષ રાદડિયાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. હાલ દિનેશ પાતર અને પિયુષ રાદડિયા બંને સારવાર હેઠળ છે. ત્યારે હોસ્પિટલમાં એડમિટ દિનેશ પાતર પોલીસ અને અધિકારીઓ પર આક્ષેપ લગાવી રહ્યા છે અને તે જયરાજસિંહના ઇશારે ચાલતા હોય તેવું કહી રહ્યા છે. ત્યારે શું આક્ષેપ કરી રહ્યા છે દિનેશ પાતર, તેના પર નજર કરીએ.
વ્યક્તિને Gondal મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું. તમારા પેટમાં પાણી નથી હલતું, મરી જાવ સલાહ, આ મને દવા પાઈ દો.
ભાઈ દિનેશભાઈ, સારવાર લઈ લ્યો પેલા.
હવે નથી જીવવું, આવી જિંદગી હું જીવો નહીં હોય.
દિનેશભાઈ, સાહેબ, દિનેશભાઈ, હા દિનેશભાઈ, સારવાર સારવાર સારવાર.
સમાજ માટે, મારા ઘર માટે મેં કાંઈ નથી કર્યું. આ લોકોની ચાપલુસી
ભાઈ,
મેં મારા ઘર માટે કાંઈ નથી કર્યું, સમાજ માટે લઈ જાઉં છું. અને આજે આવી હાલત, આ કોઈ આગળ આવતા નથી.
દિનેશભાઈ,
કોંગ્રેસના નેતાઓ ક્યાં છે?
વાત થઈ ગઈ, શક્તિસિંહનો ફોન આવી ગયો, વાત થઈ ગઈ.
કોંગ્રેસના કોઈ જોડાતું નથી. ક્યાંથી જોડાય?
એ સારવાર સારવાર લઈ લ્યો ને કે
ક્યાંથી ચલાવવું?
સારવાર, સારવાર તો પેલા.
કાંઈ સારવાર નહીં
દિનેશભાઈ, સારવાર.
કેમ?
બીજા કાકાને ફોન કરે કરે.
કેમ લડવું આ લોકોની સામે? મેં ગયા વખતે ઓબ્ઝર્વરને કીધું લીગલી અમને કંઈક સપોર્ટ કરો, બાકી અમારી જેવા સૈનિક નહીં મળે હવે કોઈ દિવસ. મારી નાખો, ગોળી મારી દો, બરાબર છે. જીવતા સાહેબ ઇન્જેક્શન મારી દો, નથી જીવવું, આવું જીવન નથી જીવવું. ઓયમાં, આહા, કેટલું લડવું આ લોકો સામે. સિસ્ટમ આખી લોકો ચલાવે છે યાર. તમામ નિર્દોષ લોકોને ખોટા ગુનામાં સંકળાયા છે. Gondal બાર એસોસિએશન ને કઈ ભાઈ સાહેબ જાગો, હડતાલ કરો, બાર એસોસિએશન જાગો. ઓય માં, આહા, ઓય માં, ઉતરી એક ગોળી આ દુખાવો ઉપડો છે. આખા ગુજરાતની તમામ અદાલતોના તમામ એડવોકેટને કે હડતાલ કરો, કોર્ટ બધી બંધ કરી દો, ત્યારે આ લોકોને ખરાબ ખબર પડશે. તમામ કોર્ટ બંધ કરી દો, બરોબર છે. એક કાયદા નિષ્ણાંતને આવી રીતના હેરાન કરે અને કોઈ સપોર્ટ નથી કરતું. આહા, બાકી આ સાહેબ લીવરમાં બહુ દુખે છે, અંદર અંદર દુખે છે અંદર. હું હેપેટાઇટિસ દર્દી છું સાહેબ. તમે આની પેલા લખી દીધું છે ફાઇલ, બેન ફાઇલ બતાવ ને. ખોટી વાત ન હોય, અમને ખોટું બોલતા આવડતું પણ નથી. રોજની પાંચસો રૂપિયાની એક ગોળી દઉં છું ડેઈલી જીવવા માટે. ઓય બા, ઓય બા, સાહેબ થોડીક વાર ઉભો રહેવા દો. બે હવામાં દબાય છે, અંદરની સિસ્ટમ દબાય છે.
એને હોવડાવી દ્યો કે હોવડાવી દ્યો.
અહીંયા યુવાનો જાગો, આવો સૈનિક નહીં મળે તમને ભાઈ સાહેબ. કોઈ મીડિયામાં જાહેર કરો, ખોટા ગુના કરી અને આ ગુસ્સે ચોકમાં સો ટકા ફિટ કરવાના છે, બરોબર. હું તો નિષ્ણાંત છું, મને ખબર પડી જાય ચહેરા ઉપરથી આ હું શું શું કરવા માંગે છે. કોણ બની ગજેરા, કેના પેટનો બની ગજેરા. અમે તો કાયદાનું કામ કરીએ છીએ, કોઈ ગુનેગારને સપોર્ટ પણ ના કરીએ અને ડંકાની ચોટ ઉપર કાયદાનું કામ કરીએ છીએ. જાવ ને ખુલ્લેઆમ ગુનેગારી કરે એને તો પકડો, હરામ ખોરો. એક ગુનેગારને પકડો, જાઓ છે કહેવાય હથકડી નાખવાની. સામાન્ય માણસો આગેવાનોને પકડીને ડેમેજ કરો છો.
સાહેબ, કાલે મારું બીપી બીપી બધું લોકઅપમાં પંખા બંધ કરી દીધા લોકોએ, શ્વાસ નહોતો લેવાતો. મોઢા ઉપર રૂમાલ રાખી અને પાણી નાખે એટલે તમારે ફેફસામાં પાણી વયું જાય, કોઈ મેડિકલમાં કાંઈ ન આવે. નેપકીન રાખી દઈએ અને પછી માથે પાણી નાખીએ એટલે કાંઈ મેડિકલમાં ન આવે. આવી રીતના હેરાન કરેલા. નેપકીન રાખે માથે અને પાણી નાખે એટલે પાણી ફેફસામાં કરી દે છે, કોઈ મેડિકલમાં કઈ ના આવે. ઓલા બિચારાને છોકરાનું શું નામ છે, બીબી કરી ગઈ, પિયુષને નેપકીન રાખી અને પાણી પીવડાવ્યું, ફેફસામાં પાણી ભરાઈ ગયું બિચારા. આઈ એમ બેક, લોકોના કામ કરવા પાછો આવ્યો.
વધશે તકલીફ, તું બોલમાં કાંઈક શાંત રહે ઘડીક.
અરે યાર, ન્યાયતંત્રે મને ન્યાય આપ્યો, હું પાછો આવ્યો તો પાછો ફિટ કર્યો.
તું હા ભર દવા લે,
ક્યાં જવું યાર?
બોલમાં આવે ઘડીક શાંત થઈ જાય અર્જુનભાઈ. એ ભાઈ ઘડીક બધા વિખરાવતો નહીં, ઘડીક શાંત થઈ જાય.
ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતા મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે? હદ છે યાર, હદ છે.
રાજકોટથી જ રિફર કરાવવાનું કરો.
ઓયમાં લીવરમાં હોજો છે.
અહીંયા અહીંયા શું થાય? રાજકોટ સિવિલ લે ભલે ને ટ્રાન્સફર કરી દે.
બે દિવસથી તો અનાજ ખાધું નથી,
હા, રાજકોટ સિવિલને ઓલું કરાવવાનું.
બે દિવસથી અનાજ ખાધું નથી, ખાલી ફ્રૂટ ખાઉં છું. ઓયમાં ઓલા પિયુષ રાદડિયાને નેપકિન મોઢામાં રાખે અને પછી પાણી પીવડાવે એટલે રિપોર્ટમાં કાંઈ ન આવે.
કોણ પીવરાવે?
હા, અહીંયા Gondal તાલુકામાં બિચારાને હેરાન કર્યો છે પોલીસવાળા.
કોણ પીવરાવે?
અરે કોઈ પરમાર કરીને આવ્યો છે સ્પેશિયલ પીઆઈ, હા એ એને ઓડેદરા ડીવાયએસપી કેવા કેવા.
પીઆઈ પરમાર. હા હા.
અરે ભાઈ, રાતના પોલીસ આવે ને જાય, આવે ને જાય.
હમ.
ડીવાયએસપી ઝાલાને ત્રણ વાર બોલાવ્યો, સામું ન જોવે.
હા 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 રાત્રે હું મારા ક્લાયન્ટને મળવા ગયો ને,
તમને કેટલા વાગ્યાની મજા નહોતી અને કેટલા વાગે તમને લઈ આવ્યા એ બધું કહીજો. અને કોણ કોણ અધિકારી હતા બધાના નામે કહીજો.
હમ
મારા ક્લાયન્ટને મળવા ગયો મારા ક્લાયન્ટને મળવા ગયો તો સીધો મને એરેસ્ટ કરી લીધો ત્યાં ને ત્યાં, ગેરકાયદેસર એરેસ્ટ કર્યો મને.
હમ કોણે એરેસ્ટ કર્યા તમને?
અરે પીઆઈ પરમારે એ આ ગેરકાયદેસર એરેસ્ટ કરી અને આખી રાત લોકઅપમાં મને પરેશાન કર્યો.
પીઆઈ પરમારે? અને પીઆઈ ઓલા પિયુષ રાદડિયાને શું કરે?
પિયુષ રાદડિયાને નેપકિન માથે રાખી અને પાણી પીવરાવતા હતા, એનું મેડિકલ ન આવે બિચારા આગળ એવડો ટોર્ચર કર્યો.
હા.
મને તો ટોર્ચર ન કરી શકે એટલે મને માનસિક ત્રાસ આપ્યો, લોકઅપમાં રાખે, કોઈને મળવા ન દે અને બહુ ત્રાસ કર્યો.
હમ હમ
સામાન્ય ગુનામાં નોટિસ પણ નહીં. હું મારા ક્લાયન્ટને મળવા ગયો અને મને લોકઅપમાં રાખી દીધો.
હમ હમ
આખી રાત માનસિક ત્રાસ. વાંથી છોડાવે, બી ડિવિઝનમાં લઈ જાય, સી ડિવિઝનમાં લઈ જાય, એ
માનવ એનપી અવાજ મારી લે, એનપી અવાજ માર, એનપી એનપી
હમ
ડિવિઝનમાં, તાલુકામાં લઈ જાય.
ન્યૂઝ સફેદ લુગડા વાળાને.
એટલે ભાઈ સાહેબ, મેં હું ગુનો કર્યો છે? હા, બની ગજેરા મારે હું લેવા દેવા?
તમને તમને આ બે દિવસ શું કર્યું?
હા, અરે કોઈ વિડીયો વાયરલ બની ગજેરાએ કર્યો છે, એને હું એકવાર છોડાવવા ગયો જેતપુર ક્લાયન્ટના હસ્તે.
બે દિવસ શું કર્યું તમને? હા હા હા. હમ
બાકી મેં કોઈ દી એને ફોને નથી કર્યો.
હા.
ભાઈ તમે કીધું સીડીઆર કઢાવીને જોઈ ગયો તોય ગમે એમાં સંડોવી દે અને માનસિક ત્રાસ આપે અને ગુનામાં ગુનેગાર બનાવે અને શ્યોર કોઈ મોટા ગુનામાં ફસાવાની તૈયારી હાલી રહી છે.
હમ હેરાન શું કર્યા તમને બે દિવસ? હા. હમ હમ હા.
કોઈને મળવા ન દે. જે ગુનામાં ગિરફ્તાર કરવા ન જોઈએ એવા ગુનામાં ગિરફ્તાર કરીને ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રાખે.
હમ
એટલે અમે તો એડવોકેટ છીએ, બાર એસોસિએશને વિરોધ કર્યો તોય ભૂંડીપટ પોલીસ એની સિસ્ટમ હલાવે છે, ગેરકાયદેસર સિસ્ટમ હલાવી.
હમ હમ
જો અમારી જેવા સૈનિકો, તાકાતવાળા સૈનિકોને હેરાન કરે તો સામાન્ય માણસોનો ક્લાસ નથી.
હમ હમ હમ
આ સિસ્ટમ હવે આતંકવાદી એના કરતાં પણ ખરાબ થઈ ગઈ છે.
હમ.
Gondal નું જે વાતાવરણ છે તેમાં જોવા મળી રહ્યું છે કે જૂથવાદના કારણે રાજકીય અસ્થિરતા રહે છે અને વિકાસના કાર્યો પર પણ તેની અસર થઈ શકે છે અને જ્ઞાતિ આધારિત જૂથવાદ સમાજમાં તણાવ અને ભાગલા પાડી શકે છે, જે સામાજિક સૌહાર્દ માટે હાનિકારક છે. પરંતુ એક વસ્તુ અહીંયા એ પણ છે કે પાટીદાર હોય કે ક્ષત્રિય, તેમના ઘણા રાજકીય આગેવાનો છે, મોટા ગજાના નેતાઓ છે, તે આ મામલે મૂક પ્રેક્ષક બન્યા છે. તે એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. ટૂંકમાં Gondalમાં જૂથવાદ એક જટિલ સમસ્યા છે જે રાજકીય, સામાજિક અને કેટલીક વખત ગુનાહિત પરિબળોથી પ્રભાવિત છે. તે શહેરના વિકાસ અને શાંતિ માટે એક મોટો પડકાર બની રહ્યું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. વધારે અહેવાલો માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.